Welcome to my channel. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Spiritual wellnessમાં. આજે હું આપને એક બહુ સરસ વાર્તા સંભળાવવાની છું. આ કથા છે શુકદેવજીની. શુકદેવજીએ રાજા પરીક્ષિતને આ રૂપકથાથી શરીર મોહ દૂર કરીને મુક્તિ અપાવી હતી. આ રાજા પરીક્ષિતને ભાગવત સંભળાવતા શુકદેવજીને છ દિવસ પસાર થઈ ગયા હતા. શમીક ઋષિના પુત્ર શૃંગીનો શાપ લાગવાથી મૃત્યુની આડે માત્ર ખાલી એક જ દિવસ બાકી હતો. તેમ છતાં રાજાનો શોક અને મૃત્યુનો ભય પૂર્ણપણે દૂર થયો નહોતો. મૃત્યુની ઘડી નજીક આવીને રાજાનું મન ક્ષુબ્ધ થઈ રહ્યું હતું. એટલે શુકદેવજી પરીક્ષિતના મનનો ભાવ જાણી ગયા અને એનો મૃત્યુનો ભય દૂર કરવા એને એમણે એક કથા સંભળાવી. રાજન, ઘણા સમય પહેલાંની વાત છે. એક રાજા કોઈક જંગલમાં શિકાર કરવા ગયો. સંજોગો વશાત એ રસ્તો ભૂલીને એકદમ ગાઢ જંગલના ભાગમાં પહોંચી ગયો. રાત પડી ગઈ અને વરસાદ વરસવા લાગ્યો. વાઘ સિંહના અવાજ સંભળાવા લાગ્યા ત્યારે રાજાને ડર લાગ્યો અને એ કોઈ સુરક્ષિત આશ્રય શોધવા માંડ્યો. એટલાકમાં એને છે ને થોડે દૂર દીવાનો એક પ્રકાશ દેખાયો. દૂરથી એણે જોયું તો ત્યાં એક દૂર જગ્યાએ એક ઝૂંપડી હતી. એ એ જગ્યાએ પહોંચી ગયો તો એ ઝૂંપડી જે હતી એ બહુ જ ગંદી ઝૂંપડી હતી. અંદર જઈને એણે જોયું તો એક ગંદો બીમાર શિકારી પથારીમાં પડ્યો પડ્યો કણસી રહ્યો હતો. ઝૂંપડીની છત ઉપર માંસ લટકી રહ્યું હતું, જેનો એ ખાવા માટે ઉપયોગ કરતો હતો. ઝૂંપડીના બીજા ખૂણામાં શિકારીના મળમૂત્ર પડેલા હતા અને બીજા ખૂણામાં એણે પેલા મારેલા પ્રાણીઓના ચામડા પડેલા હતા. આખી ઝૂંપડી ઝૂંપડીમાંથી ભયંકર બદબૂ આવી રહી હતી. એ રાજાએ શિકારીને પોતાની પરેશાનીની વાત કરી અને પોતે રસ્તો ભૂલીને અહીં આવ્યો છે એમ કીધું. અને શિકારીને કહ્યું કે હું આ ઝૂંપડીમાં એક દિવસ માટે આશ્રય લેવા માંગુ છું. શિકારીએ રાજાને કહ્યું, તમારી જેમ ઘણા લોકો રસ્તો ભૂલીને મારી ઝૂંપડીમાં આવતા હોય છે. પહેલાં તો હું લોકોને આશરો આપતો હતો, પણ હવે મારી તબિયત બહુ ખરાબ રહે છે. મને કોઈ અહીં રહે એ પસંદ નથી, પણ સંજોગો આવા ખરાબ છે એટલે હું તને રાતનો સમય રહેવા ન દઉં એટલો નિર્દય પણ નથી. કાલે સવારે તારે અહીંથી નીકળી જવું પડશે. રાજાએ કીધું કે હા. બીજે દિવસે સવારે એની ઝૂંપડીમાંથી ચાલ્યો જશે. આખા દિવસનો થાક અને રઝળપાટને લીધે એની ઊંઘ પણ આવી ગઈ. સવાર પડી એટલે એને ઊભા થવાની ઈચ્છા જ ન થઈ. પેલા શિકારીએ તો એને જગાડ્યો અને કીધું કે હવે તું જા. આદેશ કર્યો કે હવે અહીંયાથી જા. રાજાએ કહ્યું, આ જંગલમાં મારે હજી ઘણી જગ્યા જોવાની બાકી છે, હું એ જોવા માંગુ છું, એટલે એ જોઈને પછી વિશ્રામ કરવા તો અહીં પાછો આવીશ. એટલે પેલા શિકારીએ તો એને ચોખ્ખી ના પાડી દીધી, અહીં મારા ઝૂંપડામાં હું કોઈને રાખવા માંગતો નથી. ગઈકાલની વાત તો અલગ હતી, એ સંજોગો અલગ હતા. આ સાંભળી રાજાને ગુસ્સો આવ્યો અને ક્રોધમાં એ બરાડી ઉઠ્યો, તું મને ના પાડે છે? મેં હજી સુધી ના શબ્દ મારા માટે કોઈ વાપરે એવું સાંભળ્યું નથી. તું મને ઓળખતો નથી? તને ખબર છે કે હું કોણ છું? પેલા શિકારીએ એનો જવાબ આપતા કહ્યું કે તમે ગમે તે હો, મારે શું લેવા દેવા, હવે જાઓ અહીંથી. આમ બંને ઝઘડવા લાગ્યા. હવે શુકદેવજી થોડીક વાર અટક્યા અને પરીક્ષિત રાજાને કહેવા લાગ્યા, રાજન, તમે જ કહો કે એ રાજાએ શિકારી સાથે ઝઘડો કરવા માંડ્યો, શું એ યોગ્ય હતો? પરીક્ષિતે કહ્યું, મહારાજ, એ જરાય યોગ્ય નહોતો. તે રાજા કોણ હતો? એનું નામ તો કહો. મને તો તે બહુ મૂર્ખ લાગે છે. આવી ગંદી દુર્ગંધ મારતી ઝૂંપડીમાં એણે પોતાની પ્રતિજ્ઞા તોડીને નિયત સમયથી એને વધારે રહેવા માંગતો હતો. શુકદેવજીએ હસીને એને કહ્યું કે હે પરીક્ષિત, એ રાજા બીજું કોઈ નહીં, તું જ છે. મેં તો તને આ શરીરનો મોહ છોડવા આ કથા સંભળાવી છે. હાડ માંસ અને મળમૂત્રથી ભરેલ દેહ પણ પેલી ગંદી કોઠરી જેવો જ છે ને? આત્માને આ શરીરરૂપી કોઠરીમાં જેટલો સમય રહેવાનું જરૂરી હતું એટલો સમય એ રહી ચૂક્યો છે. હવે વધારે રહેવાનો આગ્રહ શું કામ રાખો છો? શરીર છૂટી જશે, મરણ આવી જશે એવો ભય રાખીને શોક કેમ કરો છો? બીજાના મકાનમાં રહેવા આવ્યા હોઈએ તો તે છોડવાનું દુઃખ ન કરાય. આ શરીર પણ ભાડાના મકાન જેવું છે. જ્ઞાન અને વૈરાગ્યને જાગૃત કરીને જોવો તો પેલા શિકારીની દુર્ગંધ મારતી ગંદી ઝૂંપડી કે કોઠરી જેવું આ શરીર છે, જેને નિર્મોહી બનીને આપણે યોગ્ય સમયે છોડી દેવું જોઈએ.
આવતીકાલે તક્ષક નાગ આવીને તને કરડે તે પહેલાં જ તું ઈશ્વરના સ્વરૂપનું ધ્યાન ધરીને એના અમૃત તત્વને પ્રાપ્ત કરી લે. તારો આત્મા એ ભગવત સ્વરૂપામૃતમાં ભળી જાય પછી નિર્જીવ જડ શરીરને એ ડંખ મારે તો તને શું થવાનું છે? તું જ્યાંથી આવ્યો છે તે ભગવાનના દિવ્યધામમાં જવાનો સમય એકદમ નજીક આવી ગયો છે, એટલે આ શરીરરૂપી કોઠરી છૂટી જશે એવો શોક મનમાંથી દૂર કરી દે. મહારાજ પરીક્ષિત આ રૂપકથા તથા શુકદેવજીએ આપેલા જ્ઞાનોપદેશથી બીજા દિવસે તન્મયતાથી કથા શ્રવણ કરી અને અંતે મહારાજ પરીક્ષિતે ઈશ્વરનું ધ્યાન ધરીને મુક્તિ પ્રાપ્ત કરી લીધી. તો આ હતી એક નાનકડી એવી બહુ સરસ વાર્તા. જય શ્રી કૃષ્ણ. આપને કેવી લાગી એ મને જરૂરથી જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક શેર જોર જરૂરથી કરજો.